શ્રી પાર્શ્વ પ્રેમ ચોવીસ જિનેશ્વર ધામનો ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આઠ ડિસેમ્બર સુધી આચાર્ય ભગવંતોની નિષ્ઠામાં વિવિધ કાર્યક્રમો યોજાશે. શ્રી પાર્શ્વ પ્રેમ ચોવીસ જિનેશ્વર ધામ એ જૈન તથા દ્રવિડ શૈલીના સમન્વયયુક્ત વિશ્વનું પ્રથમ જિનાલય છે, જેમાં સુંદર કલાકૃતિયુક્ત જિનાલય, ભોજનશાળા, ધર્મશાળા, બીમાર વૃદ્ધ સાધુ સાધ્વીજી ભગવંતોના સ્થિરવાસ માટે વૈયાવચ ધામ પણ નિર્માણ થશે. જિનાલયમાં મૂળ નાયક એકાવન ઇંચના ચોમુખજી ચાર પરમાત્મા બિરાજમાન છે. આ સાથે જૈન ધર્મની વર્તમાન ચોવીસીના ચોવીસ તીર્થંકર પરમાત્મા, નવ અધિષ્ઠાયક દેવી દેવતા જિનાલયમાં જીવંતતાની અનુભૂતિ કરાવે છે. ગુરુ ભગવંતોની સ્મૃતિમાં સુંદર ગુરુ મંદિર પણ નિર્માણ પામેલ છે. આ જિનાલય સંગે મરમરના પાષાણથી નિર્માણ થયેલી દક્ષિણી શૈલીનું કલાકૃતિયુક્ત શ્રી પાર્શ્વ પ્રેમ ચોવીસ જિનેશ્વર ધામ અમદાવાદ તથા સમગ્ર ગુજરાતભરમાં ઐશ્વર્ય સમાન કલાકૃતિ છે.
આખા દેરાસર ઉપર જ્યારે શિખરો લાગ્યા છે, ચોવીસ ચોવીસ શિખરો છે, એ શિખરના વચ્ચે ચારે ખૂણામાં ચાર શ્રીયંત્રોની સ્થાપના કરવામાં આવી છે. જે પણ વ્યક્તિ અંદર દર્શન કરવા જાય, એ જૈન હોય, અજૈન હોય, કોઈ પણ ભાવથી હોય, એના એના જે લાગતા વળગતા જેને શ્રદ્ધા હોય, એ મંત્ર ગણ્યો હોય, એ મંત્રો એને ફળ્યા વગર રહે નહીં. એ એવી એક સંકલ્પ કર્યું છે, એવી એક આ દેરાસરમાં એક નવી એક વસ્તુ મૂકી છે કે જેને પણ જે પણ આવ્યો દર્શન કરવા એનો બેડો પર થાય. કર્યું કર્યું પણ પ્રાણીઓનો, પશુ પંખીઓનો આજુબાજુ ભમતીમાં ચોવીસ ચૌદ જેટલા ભગવાન છે, એ પશુ પંખીના પણ દર્શન ભવમાં પશુ જીવ પાછો ન મળે અને મનુષ્ય જીવન પાછો મળે અને મનુષ્ય જીવન પાછી એની સફળતા મળે, એટલા માટે મંગળ મૂર્તિઓ પણ ચૌદ મૂકવામાં આવી છે. જબરદસ્ત કાર્ય મૂકવામાં આવ્યું છે. આના પર જબરદસ્ત રહસ્ય છે. અત્યારે પહેલા ફેસમાં અમે દેરાસર કર્યું છે, બીજા ફેસમાં અમારા જે ઘરડા સાધુ સાધુ રહેવા માટે વ્યવસ્થા છે એ બીજા ફેસમાં કામ કરીશું. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કામ લેવાના છે. તમે બધા આવ્યા છે, સરસ્વતી પુત્રો છો અને સરસ રીતે જ્ઞાનનો પ્રચાર તમે કરી રહ્યા છો. તમને પણ ખૂબ અંતરના આશીર્વાદ. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.